ગુડ મોર્નિંગ ભાઈઓ. તો હું સવાર સવારમાં નવરો પડી ગયો અને મોબાઈલ લઈને બેઠો અને વ્લોગ બનાવું છું. આ વિડીયો શૂટ થઈ રહ્યો છે અને તમે જોઈ રહ્યા છો અત્યારે કેટલા વાગ્યા છે. અત્યારે 12 થવામાં 7 મિનિટની વાર છે અને વ્લોગ ચાલુ છે. તો આજે સોમવાર થયો અને સોમવારે હું કંપની નથી ગયો, કેમ કે મને રવિવારે ગઈકાલે બોલાવ્યો હતો કંપનીમાં. અર્જન્ટ હતું. શું અર્જન્ટ હતું? જોબ બનાવવાનું હતું, પ્રોડક્શન અર્જન્ટ હતું, તો રવિવારે બોલાવ્યો. સન્ડે જવાનું મન તો થતું જ નહોતું. મેં બહુ ટ્રાય કર્યું સાહેબને કે હું નહીં આવું, નહીં આવું, કંઈક વીકેન્ડ પર રજા રવિવારે મળે તો બહુ જ સારું લાગે અને રવિવારે બધાને રજા હોય તો આપણને પણ જવાનું ના થાય. તો તમને કેવું લાગે રવિવારે બોલાવે કંપનીમાં અને જવાનું થાય તો તમે જાઓ કે ના જાઓ, કોમેન્ટમાં બતાવજો. તો અર્જન્ટ હતું તો ના પાડતા પણ છતાં જવું પડ્યું અને પછી બીજા દિવસે મેં સોમવારે રજા લઈ લીધી. તો નવરો પડી ગયો અને આ બ્લોગ બનાવું છું. અને તમે જોઈ રહ્યા છો આ રહ્યો બહારનો વ્યૂ. જે અમે રૂમમાં રહીએ છીએ તે એકદમ નેચરલી વ્યૂ જોવા મળે છે અહીંયા બારીમાંથી. અહીંયા ગાય બી ચરે છે, તમે જોઈ શકો છો. વાહ, અમારે રૂમ પરથી એક કુદરતી સૌંદર્ય પણ જોવા મળે છે અને સિટીનું પણ દ્રશ્ય જોવા મળે છે. તો અમે ગામડામાં રહીએ એવું બી લાગે છે અને શહેરમાં રહેતા હોય એવું પણ લાગે છે, એવું ફીલ થાય છે. તો અમે પણ ગામડામાંથી શહેરમાં આવ્યા છીએ અને એવું નથી કે શહેરના અમે સિટી લેવાના નહીં, ગામડું પણ અમને બહુ પ્રિય છે અને ગામડામાં મહિને 15 દાડે એક વાર પણ જવાનું થાય તો બહુ સારું લાગે. પોતાનું ઘર કોને ના ગમે? તો વ્લોગ બનાવવાનું મારું કારણ એ જ છે કે હું એક જોબ કરું છું અને સારું એવું ક્રિએટર વ્લોગ બનાવીને ક્રિએટર બનવું, સોશિયલ મીડિયા પર એક ક્રિએટર બની ત્યાંથી સાઈડ ઇન્કમ પણ મેળવું એવી મારી ઈચ્છા છે. તો મને સપોર્ટ કરો અને સપોર્ટ કરવાથી તમારો સપોર્ટ અને સાથ સહકાર અને મા કુળદેવીની કૃપા રહી તો આગળ વધશું અને અમારી મહેનત ને શક્તિ આપે, અમને શક્તિ આપે એવી દુઆ કરું છું. અને વિડીયો સારો લાગે તો તમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you guys.